હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જૈનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ Hns food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે એકદમ ટેસ્ટી અને કલરફુલ એવા mexican rice બનાવીશું. આ mexican rice ટેસ્ટી હોવાની સાથે સાથે એકદમ હેલ્ધી પણ હોય છે. તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ. mexican rice બનાવવા માટે ઘરમાં રહેલા કોઈ પણ મોટા કપના માપથી એક કપ રાઈસ લઈ લેશું. અહીંયા મેં બજારમાં મળતા બિરયાની રાઈસ લીધેલા છે. તમે કોઈ પણ આ રીતે લાંબા ચોખા લઈ શકો છો. હવે આ રાઈસને આપણે બેથી ત્રણ વખત ચોખ્ખા પાણી વડે ધોઈને સાફ કરી લેશું. ચોખાને સરસથી ધોઈ લીધા પછી હવે તેને આપણે પલાળીશું. તો તેના માટે તેમાં એકથી દોઢ કપ જેટલું પાણી ઉમેરીને ચોખાને પંદરથી વીસ મિનિટ માટે પલળવા દેશું. ચોખાને પલાળવા માટે કોઈ પણ જાતના ફિક્સ માપની જરૂર નથી. હવે આપણા ચોખા પલળે ત્યાં સુધીમાં આપણે રાઈસનો વઘાર કરીશું. તો તેના માટે કોઈ પણ જાડા તળિયાવાળી કડાઈ લઈ તેમાં એક ટેબલ સ્પૂન જેટલું તેલ અને એક ટેબલ સ્પૂન ઘી લઈ તેને ગરમ કરીશું. અહીંયા ઘીનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે, એટલે થોડું ઘી તો જરૂરથી ઉમેરવું. ઘી અને તેલ સરસથી ગરમ થાય ત્યાર પછી તેમાં દોઢથી બે ટેબલ સ્પૂન જેટલું એકદમ બારીક સમારેલું લસણ ઉમેરીશું અને આ લસણને સરસથી મિક્સ કરી લઈ તેનો થોડો કલર ચેન્જ થાય, એટલે કે તેની રો સ્મેલ અને ટેસ્ટ જતો રહે ત્યાં સુધી તેને સાતળીશું. થોડી વાર લસણને સાતળ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે લસણનો ગોલ્ડન કલર થવા લાગ્યો છે. એનો મતલબ છે કે આપણું લસણ સરસથી સાંતળાઈ ગયું છે. તો હવે તેમાં એકથી દોઢ મીડિયમ સાઇઝની ડુંગળી લઈ તેને આ રીતે બારીક સમારીને ઉમેરીશું અને તેને પણ સરસથી મિક્સ કરી લઈ થોડી વાર માટે સાંતળીશું. ડુંગળી સંતળાય ત્યાં સુધીમાં આપણે જે સાઈડમાં ચોખા પલાળ્યા હતા તેનો અંદાજિત વીસેક મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આ પલાળેલા ચોખામાં જે એક્સ્ટ્રા પાણી છે તેને કાઢી લેશું અને આ ચોખાને સાઈડમાં રાખી દઈશું. અને અહીંયા આપણે ડુંગળીને ચેક કરીએ તો જોઈ શકાય છે કે ડુંગળીનો થોડો કલર ચેન્જ થવા લાગ્યો છે. એનો મતલબ છે કે આપણી આ ડુંગળી સરસથી સંતળાઈ ગઈ છે.
તો હવે તેમાં પલાળેલા ચોખા ઉમેરી દઈશું અને ત્યાર પછી આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈ ગેસની મીડિયમ ફ્લેમ ઉપર ચોખાને દોઢથી બે મિનિટ માટે સાંતળીશું. આ રીતે ચોખાને દોઢથી બે મિનિટ જેવું તેલમાં સાંતળવાથી આપણે જે mexican rice બનાવીશું તેમાં રાઈસ છૂટા છૂટા રહેશે અને આપણા mexican rice પણ વધારે ટેસ્ટી બનશે. બે મિનિટ જેવું ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર ચોખાને સાતળ્યા પછી હવે તેમાં આપણે બધા જ વેજીટેબલ્સ ઉમેરીશું. તો અહીંયા વેજીટેબલ્સમાં આપણે લાલ કેપ્સિકમ, પીળા કેપ્સિકમ અને ગ્રીન કેપ્સિકમ ઉમેરીશું. અહીંયા જો તમારી પાસે લાલ પીળા કેપ્સિકમ ના હોય તો એકલા ગ્રીન કેપ્સિકમ પણ ઉમેરી શકાય છે. ત્યાર પછી તેમાં થોડી મકાઈ, થોડા બારીક સમારેલા ગાજર અને થોડા વટાણા ઉમેરીશું. અહીંયા મેં મકાઈ અને વટાણા બાફ્યા વગરના જ લીધા છે. અહીંયા કોઈ પણ વેજીટેબલ્સને તમારે અગાઉથી સાંતળવાની કે બાફવાની જરૂર નથી. ડાયરેક્ટ વેજીટેબલ્સને તમે આ રાઈસમાં ઉમેરી શકો છો. અને અહીંયા આ બધા જ વેજીટેબલ્સનું પ્રમાણ તમે તમારા સ્વાદ પ્રમાણે વધુ ઓછું લઈ શકો છો. અંદાજિત માપ તમને કહું તો કોઈ એક વેજીટેબલ વન ફોર્થ કપથી અડધા કપ જેટલા બારીક સમારેલા લઈ શકો છો. અને હવે અહીંયા જોઈ શકો છો કે બધી જ વસ્તુ સરસથી મિક્સ થઈ ગઈ છે. તો હવે તેમાં આપણે બે મીડિયમ સાઇઝના ટમેટાની પ્યુરી ઉમેરીશું. અહીંયા મેં ટમેટાને મિક્સી જારમાં ક્રશ કરી લીધા છે. અહીંયા તમે બેથી અઢી ટમેટાની પ્યુરી ઉમેરી શકો છો. અને ત્યાર પછી તેમાં એક ટીસ્પૂન જેટલો મરી પાવડર, એકથી દોઢ ટીસ્પૂન અથવા તો એક ટેબલ સ્પૂન જેટલો ઓરેગાનો અથવા તો પીઝા સિઝનિંગ મિક્સ અને એક ટેબલ સ્પૂન જેટલા ચીલી ફ્લેક્સ ઉમેરીશું. અહીંયા ચીલી ફ્લેક્સ અને ઓરેગાનોનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછું લઈ શકો છો. જો તમારે રાઈસ વધારે તીખા કરવા હોય તો ચીલી ફ્લેક્સ વધારે ઉમેરવા. અને હવે ત્યાર પછી તેમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને બેથી ત્રણ મોટી ચમચી જેટલો ટોમેટો કેચઅપ ઉમેરીશું. અહીંયા ટોમેટો કેચઅપની સાથે તમે શેઝવાન ચટણી પણ ઉમેરી શકો છો. અને હવે લાસ્ટમાં મેક્સિકન રાઈસની જાન એટલે કે રાજમા ઉમેરીશું. અહીંયા રાજમાનું પ્રમાણ પણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. અને આ રાજમાને હંમેશા બાફીને જ ઉમેરવા, કેમ કે રાજમા જલ્દી બફાતા નથી, એટલે તેને ત્રણથી ચાર કલાક પલાળી કુકરમાં ચારથી પાંચ વિસલ વગાડીને બાફી લેવા.
અને ત્યાર પછી થોડી બારીક સમારેલી ધાણા ભાજી ઉમેરીને બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું. અહીંયા બધા જ મસાલા સાથે હું ધાણા જીરું પાવડર અને લાલ મરચું પાવડર ઉમેરવાનું ભૂલી ગયેલી, તો હવે તેમાં એકથી દોઢ ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર અને એક ટેબલ સ્પૂન અથવા તો એક ટીસ્પૂન જેટલો લાલ મરચું પાવડર ઉમેરીશું અને હવે ફરીથી બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈશું. અહીંયા બધી જ વસ્તુને ખૂબ જ હળવા હાથે મિક્સ કરવી. જો આપણે ઝડપથી રાઈસને મિક્સ કરીશું તો રાઈસ એટલે કે ચોખાના ટુકડા થઈ જવાની શક્યતા રહે છે, એટલે આ રીતે ખૂબ જ હળવા હાથે બધી જ વસ્તુને મિક્સ કરીશું. અને હવે તેમાં રાઈસને પકાવવા માટે પાણી ઉમેરીશું. તો આપણે જે વાટકીના માપથી ચોખા લીધા હતા તે જ વાટકીના માપથી પોણા બે વાટકી જેટલું પાણી ઉમેરીશું. અહીંયા આપણે પૂરી બે વાટકી પાણી નહીં ઉમેરીએ, બે વાટકીમાં થોડું ઓછું ઉમેરીશું, કેમ કે અહીંયા આપણે ટોમેટોની પ્યોરી એટલે કે ટોમેટાની પેસ્ટ અને ટોમેટો કેચઅપ ઉમેરેલો છે, એટલે પાણી થોડું ઓછું ઉમેરીશું. અને હવે બધી જ વસ્તુને ફરીથી એક વખત હળવા હાથે મિક્સ કરી લેશું. અને આ જ સમયે આપણે જે રાઈસમાં પાણી ઉમેર્યું છે તેની ગ્રેવીને એક વખત ટેસ્ટ કરી લેવું. જો તેમાં કોઈ પણ સ્પાઇસીસ ઓછા લાગતા હોય તો આ સમયે ઉમેરી શકાય છે. અને તમારે આ રાઈસને વધારે તીખા કરવા હોય તો તેમાં તમે મરચાંની કટકી અથવા તો મરચાંની સ્લાઇસ પણ ઉમેરી શકો છો. અને એ સિવાય જો તમારી પાસે એલેપીનો હોય તો તેના ટુકડા કરીને પણ ઉમેરી શકો છો. હવે કઢાઈને ઢાંકણ ઢાંકીને ગેસની સ્લો ફ્લેમ ઉપર રાઈસને પકાવીશું. ત્રણેક મિનિટ જેવું રાઈસ પાકે ત્યાર પછી આપણે કઢાઈનું ઢાંકણ ખોલીને જોઈએ તો અહીંયા જોઈ શકાય છે કે ઘણું પાણી એબ્ઝોર્બ થઈ ગયું છે અને બધા જ વેજીટેબલ્સ ઉપર આવી ગયા છે. તો આ રીતે ખૂબ જ હળવા હાથે બધી જ વસ્તુને એક વખત સરસથી મિક્સ કરી લેશું, જેથી બધા વેજીટેબલ્સ ઉપર ના રહે અને બધી જ વસ્તુ સરસથી મિક્સ થઈ જાય. અને આ સમયે જો તમને થોડું પાણી ઓછું લાગતું હોય તો તમે ઉપરથી થોડા પાણીનો છંટકાવ કરી શકો છો. અને હવે આ રીતે બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લીધા પછી કઢાઈનું ઢાંકણ ઢાંકીને ફરીથી રાઈસને પકાવીશું. અને રાઈસ જ્યારે પાકતા હોય ત્યારે તેમાં તમને જો પાણી ઓછું લાગે તો થોડું પાણી હાથમાં લઈ રાઈસ ઉપર તેનો છંટકાવ કરવો અને રાઈસને પકાવવા.
ફરીથી ઢાંકણ ઢાંકીને રાઈસને ચારેક મિનિટ જેવું પકાવ્યા પછી હવે ઢાંકણ ખોલીને જોઈએ તો અહીંયા જોઈ શકાય છે કે રાઈસ મસ્ત ફૂલીને મોટા મોટા થઈ ગયા છે. અને આ રાઈસને ચેક કરીએ તો અહીંયા જોઈ શકાય છે કે રાઈસ પાકી ગયા છે. એનો મતલબ છે કે આપણા આ mexican rice તૈયાર છે. અને નીચે જોઈએ તો પણ જોઈ શકાય છે કે નીચે પાણી નથી. તો રાઈસને આ રીતે થોડા થોડા ઉથલાવી લેશું અને હવે ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને આ ગરમા ગરમ કડાઈને ઢાંકણ ઢાંકીને પાંચથી સાત મિનિટ માટે આ જ રીતે રહેવા દેશું, જેથી કરીને રાઈસ થોડા ઠંડા અને જો કોઈ પણ રાઈસ થોડા કાચા હોય તો તે પણ સરસથી પાકી જાય. આઠેક મિનિટ જેવું રાઈસને ઢાંકણ ઢાંકીને રાખ્યા પછી હવે ઢાંકણ ખોલીને જોઈએ તો અહીંયા જોઈ શકાય છે કે આપણા આ રાઈસ કેટલા મસ્ત તૈયાર થયા છે. અહીંયા જોઈ શકાય છે કે આ mexican rice એટલા મસ્ત કલરફુલ બન્યા છે કે જોઈને જ મોઢામાં પાણી આવી જાય. તો ચાલો ફટાફટ આ ગરમા ગરમ મેક્સિકન રાઈસને સર્વિંગ પ્લેટમાં લઈને સર્વ કરીએ. આ મેક્સિકન રાઈસને સર્વ કરતી વખતે તેની સાથે તમે કેચઅપ અને ઉપરથી થોડા ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો મિક્સ સ્પ્રિંકલ કરી શકો છો. તો તૈયાર છે આપણા આ એકદમ ટેસ્ટી અને કલરફુલ mexican rice. તો તમે પણ આ mexican rice ઘરે એક વખત જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.